આજથી ધનારક કમૂરતા શરૂ થતા શુભ સહિત માંગલિક કાર્યો પર લાગી બ્રેક. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે અત્યારે સમગ્ર ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં લગ્નસરાની મોસમ છેલ્લા કેટલાક દિવસોથી પૂરબહાર ચાલી રહી છે ત્યારે શાસ્ત્રોની રીતે જોવા જોઈએ તો વિક્રમ સંવત બે હજાર એંસીના વર્ષમાં સોળ ડિસેમ્બરથી ધનારક કમૂરતા શરૂ થયા છે, જે એક મહિના સુધી રહેશે, જેથી લગ્ન સહિતના શુભ કાર્યોમાં બ્રેક લાગશે. જોકે આ વર્ષે માર્ચ મહિનામાં પણ મિનારક કમૂરતા આવે છે. જોકે જાન્યુઆરીથી માર્ચ સુધીમાં મળી લગ્નના પંદર મુહૂર્ત આવે છે. આ અંગે જ્યોતિષો દ્વારા મુજબ આજથી એટલે કે સોળ ડિસેમ્બરથી ધનારક કમૂરતા શરૂ થતાં એક મહિના સુધી માંગલિક કાર્યો પર બ્રેક લાગશે, એટલે કે ઉત્તરાયણ પછી શુભ કાર્યો શરૂ થશે. હિન્દુ સંસ્કૃતિમાં વિવિધ પર્વોમાં તિથિનું પર્વ ખૂબ જ મહત્વનું હોય છે ત્યારે શુભ કાર્યો કરનારાઓએ તાલ મેળવવો પડે છે. જ્યોતિષની રીતે જોવા જોઈએ તો માગસર મહિનામાં તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરશે, જેમાં શુભ કાર્યો થઈ શકતા નથી. પંચાગ પ્રમાણે જોવા જઈએ તો દર વર્ષે બે કમૂરતા આવે છે, પરંતુ ધનરાશિમાં પ્રવેશ કરે તો ધનારક અને મીન રાશિમાં ભ્રમણ કરતો હોય ત્યારે મીનારક કમૂરતા તરીકે ગણવામાં આવે છે. જોકે તે સમયે પણ શુભ કાર્યો થઈ શકતા નથી. મીનારક કમૂરતા આગામી ચૌદ માર્ચના રોજ શરૂ થશે, જે તેર એપ્રિલને શનિવારે બપોરે પૂર્ણ થશે, ત્યારબાદ શુભ કાર્યો થઈ શકશે. પંચાગ પ્રમાણે જોવા જોઈએ તો આ વર્ષે જાન્યુઆરીથી માર્ચ સુધીમાં ફક્ત પંદર શુભ કાર્યોના મુહૂર્ત જોવા મળી રહ્યા છે, ત્યારે આજથી શરૂ થતા ધનારક કમૂરતાને લઈ ઉત્તરાયણ સુધી મૌગલિક સહિત શુભ કાર્યો પર બ્રેક લાગી જશે.